કોઈ એક વ્યક્તિ બતાવજો, બતાવો મને એક વ્યક્તિ. હા, ઘણા નાસ્તિકના દીકરાઓ આ દાનપેટીના વિડીયો બતાવે. દાનપેટી આ એક જ મંદિરે છે અને એ તમારી જેવા સેવકો મૂકીને જ્યાં છે. અને મારા ગામનો આમાંથી આઠાનો ના ખાય, જે દાનપેટી ખુલે ને એ તમારા બધાની પ્રસાદીમાં વ્યવસ્થા થાય છે. બાકી અમે રોજ ક્યાંથી લાવી? એટલે આ એના માટે જવાબ છે કે તારેથી સારું ના થતું હોય નકર આવીને બધા વિડીયો બનાય, સારું કરવી એ તમને બતાવતો. એ તમારી જેવાના મગજ ડાયવર્ટ કરવા. દાનપેટીનો એક ભાઈ હતો, જો કે મારો ઠાકર જવાબ આપ્યા વગર નહીં રે, એ હું લખીને આપું, કારણ કે અમે કોઈ દી કોઈને છેતર્યા નથી ભાઈ. લોકોને સારું શીખવાડો ને અને કઈ ના આવડે તો ગામમાં મૂંગા મરો, પરજા કોકના લઈને ભાગશે, આબરૂ મોઢું બતાવે એવું નહીં રે ભાઈ. તમે કોકની આબરૂ કાઢવા બેઠા હો, મારો ઠાકર કોઈ દાડો ના બનવા દે. અને જે છે એ તમારી સામે સનાતન સત્ય છે. Not pen વગરથી મંદિર હાલે છે અહીંયા આગળ. કોઈને છેતરવામાં ના આવતા, કોઈની પાસે 5 પૈસા માગવામાં ના આવતા. અને અહીં બેઠા એને ચોખ્ખું કહું કે તમારો આત્મા રાજી હોય અને તમે અહીં બેઠા છો ને ઘરે જાઓ ને જો 25 દાડે તમને ફેર દેખાય તો જ બીજો ધક્કો ખાજો, ન કરાય ભાડું બગાડીને આવતાય નહીં ભાઈ. હું કોઈને ન બોલાવતો ભાઈ, કારણ કે મારે તો ભજન કરવાનું છે, દુનિયા આવે કે ના આવે, હું દુનિયાને ભેગી કરવા અહીં નથી બેઠો. પણ માણા થાકેલો છે અને આજ લાખો પરિવાર આના નીતિ નિયમે જીવતા થયા ને તો શાંતિની જિંદગી જીવે છે ને કઈ ના જીવે તો 1 લાખ લોકોએ દારૂ મૂક્યો એની તો પ્રજા શાંતિથી જીવશે ને. આ ધરતી ઉપર કંઈક તો કરીને જઉં છું ને, હું ક્યાં અમર થઈને આવ્યો છું ને એવડા એ અમર થઈને ના આયા. અને આ તો સમય છે, બધાને બધાને ખળે ખબર રહ્યું પડે. જયારે આપણા ઘરે વાજા વાગે ને તેથી બધા જવાબ નીકળી જાય, ગમે એવી પીપુડી વાગતી હોય બેન થઈ જાય. હજુ અહીં મારો ઠાકર બેઠો છે કે હું મૌન એટલે જ બેઠો છું, પરમાત્મા જવાબ આપે. આ જીભથી કોઈનું અહિત નથી કરવાનું ભાઈ, સમજાય છે? પણ જો કોઈની પાસે સગવડ હોય કે ના હોય, તમે તો અહીં લગીને ધક્કો ખાવાનો નથી. મનથી તમારી કુળદેવી આરાધ્ય દેવને યાદ કરજો. કદાચ દીવો કરવાનું તેલ હોય કે ના હોય, મનની અંદર તમારી આત્માની અંદર દીવો કરજો. અને જો મેં સાચું તમારી વાંહે ઘસાણેલો હશું, નિસ્વાર્થે સેવા કરી હશે, આનું ભજન કર્યું હશે, તો જો મારો ઠાકર મારું તપ લઈને તમારા ઉમરે ના આવે તો મારી નીની ઓળખાણ નકામી પડી જાય. કંઈક કરીને જાય આ ધરતી ઉપર, કારણ કે હાથ વરા મારે આ જે જે બોલ્યો તો એ મારા ઠાકરે પૂરું પાડ્યું છે. અને આજે ભરી સભામાં બોલું છું કે જો આ ધરતી ઉપર કંઈક નોખી રચના કરીને ના જતો રહો ને તો ભર બજારે ગોળી મારી દેજો મનભાઈ. કંઈક કરવા પરમાત્માએ નિમણૂક કર્યો છે અને કઈ નહીં થાય તો જીભ કરડીને મરી જાય, બાકી કોઈનું ખોટું કરવામાં મારો પગ નહીં હોય ભાઈ.
અને જે આવું બોલી શકતા હોય તમ તાર જઈજો અહીંયા. મને કોઈ નથી. આ જે અમુક આવા બોલે છે ને, મને એમના બાપથી કઈ ફેર ન પડતો. કેમ કે મારો બાપ 1000 હાથ વાળો બેઠો છે. ભાઈ જવાબ મળી જશે બધાને ટાઈમે, કારણ કે હું એ વૃત્તિ.